નમસ્તે, યુટી સોશિયલમાં આપનું સ્વાગત છે. આશા વુમન ફાઉન્ડેશન દમણના સંયુક્ત ઉપક્રમે શ્રીમતી તરુણાબેન એલ પટેલ અધ્યક્ષા અને લાલુભાઈ બી પટેલ સાંસદ સભ્ય દમણ અને દીવના સૌજન્યથી દીવની ઝોલાવાડી ગ્રામ પંચાયતના નાગવા ગામના સ્વયં સહાય જૂથના બહેનોને ચાર સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું. મંચ પરથી આશા વુમન ફાઉન્ડેશન દમણના અધ્યક્ષા શ્રીમતી તરુણાબેન એલ પટેલ દ્વારા દીવ જિલ્લાના સ્વયં સહાય જૂથના બહેનોને આઈસ બોક્સનું પણ વિતરણ કરવામાં આવશેની જાહેરાત કરાતા બહેનોમાં અનેરી ખુશી જોવા મળી. આશા વુમન ફાઉન્ડેશન દમણના સંયુક્ત ઉપક્રમે શ્રીમતી તરુણાબેન એલ પટેલ અધ્યક્ષા અને લાલુભાઈ બી પટેલ સાંસદ સભ્ય દમણ અને દીવના સૌજન્યથી દીવની વણાંકબારા ગ્રામ પંચાયત અને સાઉદવાડી ગ્રામ પંચાયતમાં સ્વયં સહાય જૂથના બહેનોને સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે આશા વુમન ફાઉન્ડેશનના પ્રમુખ તરુણાબેન લાલુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અતિથિ માંગ વિશેષ દીવ જિલ્લા ભાજપા પ્રમુખ મોહનભાઈ બામણિયા તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ રામજીભાઈ ભીખા બામણિયા, ઉપપ્રમુખ શ્રીમતી લક્ષ્મીબાઈ મોહનભાઈ બામણિયા, દીવ મ્યુનિસિપાલિટીના પ્રમુખ હેમલતાબાઈ રામા, કાઉન્સિલર શ્રીમતી નીતાબેન સંદીપ, નાગવા મઢી બેઠકના પટેલ કરશનભાઈ, શાંતુભાઈ, રામા બામણિયા, ઝોલાવાડી ગ્રામ પંચાયતના સભ્ય રસીલાબેન બામણિયા, આશા વુમન ફાઉન્ડેશનના સેક્રેટરી તન્વીબેન પટેલ સહિત બહોળી સંખ્યામાં સ્વયં સહાય જૂથના બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના ઉપલક્ષમાં ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે નાગવા સ્વયં સહાય જૂથના બહેનોને ચાર સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું. નોંધનીય વાત છે કે દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલના ધર્મપત્ની તથા સેવાભાવી સંસ્થા આશા મહિલા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રીમતી તરુણાબેન પટેલ દ્વારા દીવની ઝોલાવાડી ગ્રામ પંચાયતના નાગવામાં સ્વયં સહાય જૂથના બહેનોને આત્મનિર્ભરતા માટે ચાર સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું. આ મશીનોના માધ્યમથી સ્વયં સહાય જૂથના મહિલાઓ પોતાના પગભર બને તેવા સેવાભાવી આશયથી સંસ્થા દ્વારા બહેનોને આ મશીનો ઘર આંગણે ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. નોંધનીય વાત છે કે કાર્યક્રમ અંતર્ગત મંચ પરથી આશા વુમન ફાઉન્ડેશન દમણના અધ્યક્ષા શ્રીમતી તરુણાબેન એલ પટેલ દ્વારા દીવ જિલ્લાના સ્વયં સહાય જૂથના બહેનોને આઈસ બોક્સનું પણ વિતરણ કરવાની જાહેરાત કરાતા બહેનોમાં અનેરી ખુશી જોવા મળી હતી. સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવામાં દીવ રાષ્ટ્રીય આજીવિકા મિશન એનઆરએલએમ ના block programme manager Mayurbhai Koli, cluster coordinator Meenakshi Gadhvi તેમજ એકાઉન્ટન્ટ કમ એમઆઈએસ કો ઓર્ડિનેટર નવનીતભાઈ બામણિયાનું સંપૂર્ણ યોગદાન રહ્યું. દીવથી સમીર ગોહિલની રિપોર્ટ.
આગળ વધી શકે. સાથે સાથે અમારા ડીએમસીના બે મેડમ, પ્રેસિડેન્ટ મેડમ હેમલતા મેડમનું બી સ્વાગત છે.
જે અમારા ગામમાં પધાર્યા છે. અમારા ભાજપ પાર્ટીના પ્રેસિડેન્ટ મોહનભાઈ, એમનો પણ બિરાજમાન છે, એમને બી સ્વાગત કરું છું. શાંતુભાઈનું સ્વાગત કરીએ છું. Vice president.
તમારા માટે જ. ક્યાં આમાંથી કેટલી બહેનો ઠંડુ વેચવા જાય? બીચ પર ઠંડુ વેચવા કોણ કોણ જાય? તો તમે ઠંડુ કાં મૂકે? પેટી કેટલી મોટી છે? હું તમને પેટી આપું?
રહેશે તો આ પૂરું દેશનો પણ સક્ષમ બનશે. એટલે જે બેને જે આસ્થાથી ને જે વિચારથી તમારા ઉપર પેલું કર્યું છે એ હું તો ખૂબ બેન તમારો ધન્યવાદ માનું છું, આ તેને આભાર માનું છું કે અમારી આ દીકરીઓને અહીંયા બીચ ઉપર પણ જ્યારે આ ધંધો કરે છે રોજગારીનો, જે કોલ્ડ્રિંક ને બધું નાનું મોટું, એ વિચાર ઉપર પણ તમે જે વિચાર કર્યો એ બી બહુ સારો વિચાર છે. અને અમારી આ બેન દીકરીઓ છે.
ખૂબ અને આપણી તમારી સાથે આપણા મેડમ છે તરુણા મેડમ, કેટલી આપણે સુવિધા કરી આપે છે અને તમને આગળ લાવવા માટે કરીને મેડમ ઘણું બધું કરી રહ્યા છે. તો મારું તો તમે ભણેલ ગણેલ દીકરીઓ છે કે તમે બધી યંગ છોકરીઓ દેખાય, ભણેલ ગણેલ લાગે છે બધે બધી.